અત્યારે આખા ગુજરાતમાં અધિકારીઓનું રાજ છે. આઈપીએસ ને આઈએએસ કેડરના અધિકારીની સામે આ લોકો આંખ પણ મિલાવી શકે એમ નથી મંત્રીમંડળના લોકો. ભૂપેન્દ્રભાઈ પટેલને આપણે મુખ્યમંત્રી માનીએ છીએ, પણ તમે ગાંધીનગરના સચિવાલયમાં આંટો મારો કે કૈલાસનાથન જ સુપર સીએમ હતા.
બિલકુલ. હમ હમ
ભૂપેન્દ્રભાઈ તો ખાલી બુદ્ધિપૂર્વકના દેખાવમાં ગણાય. rajkot ઈ ભારતીય જનતા પાર્ટીનું કેન્દ્ર કહેવાય, હબ કહેવાય, એપિસેન્ટર કહેવાય, ઉદ્ગમ સ્થાન કહેવાય.
હમ.
એવા rajkotમાં જીગ્નેશ મેવાણી નામના કોંગ્રેસના એક ધારાસભ્ય બંધનું આહવાન કરે અને આખું rajkot જડબે સલાક બંધ રહે. બંધ તો રહે, કોંગ્રેસે બંધ પડાવવાની કોશિશ હાથ જોડીને કરી, એટલી કોઈ પથ્થરમારો ન કર્યો.
યસ.
એનો અર્થ એમ છે કે આ બદલાવ જે છે, ચેન્જ, માઇન્ડ ચેન્જ થઈ રહ્યું છે લોકોનું. જે ભારતીય જનતા પાર્ટી ઉપર લોકો ઓળઘોળ હતા એ લોકોને હવે એમ થઈ ગયું કે આ તો નઠારા લોકો છે. માઇન્ડ ચેન્જ થઈ રહ્યું છે ગુજરાતમાં. લોકોને હવે ભારતીય જનતા પાર્ટી અત્યારની કમસે કમ જે છે એનાથી લોકો ઉબકા આવી ગયા છે, હવે ધરાઈ ગયા છે. સારો વિકલ્પ જો આપણે આપીએ, કારણ કે કોંગ્રેસ ઉપર ઓળઘોળ નથી લોકો, અને કોંગ્રેસ પર એની જો જૂની પુરાણી કોઈ ચીજ યથાવત રાખશે કે ભાઈ જૂથવાદ, ટિકિટની વહેંચણીમાં ઘાલમેલ, અને પછી કોઈ પણ એક પોલિટિકલી ગેમમાં પણ કેવું પ્રજા વચ્ચે નહીં રહેવું, ઓફિસ પોલિટિક્સ, પેલેસ પોલિટિક્સ, એવું બધું જો એ જૂની ને જૂની પ્રથામાં રહેશે તો કોંગ્રેસનું દળદર નહીં ફીટે. કે તમે મંત્રી તરીકે કે તમે એક અધિકારી તરીકે કરોડો રૂપિયા કટકટાવી લ્યો, ખાઈ જાઓ, પી જાઓ અને સરકાર તમને પ્રાણે હવે બસ.
હમ
આ તો એના જેવું થયું કે બહુ તમે બહુ સારા પૈસા કમાઈ લીધા, તમારી કાયા હજી કામ કરે છે તો ખડે ધડે છો, તો હવે એક કામ કરો, આ જેટલો હરામનું ભેગું કર્યું હવે તમે ખાઈ પી ઉતરો. આ તો એવી છૂટ આપવા જેવી વાત થઈ.
હમ.
એને નિવૃત્તિ એવી રીતે અપાય કે એની ઉપર કેસ કરાય અને પૈસા વસૂલ કરવા જોઈએ. એટલે અધિકારીઓ ઈ શું કામ, મેં આપને કીધું તેમ અત્યારે આખા ગુજરાતમાં અધિકારીઓનું રાજ છે. આઈપીએસ ને આઈએએસ કેડરના અધિકારીની સામે આ લોકો આંખ પણ મિલાવી શકે એમ નથી મંત્રીમંડળના લોકો. ભૂપેન્દ્રભાઈ પટેલને આપણે મુખ્યમંત્રી માનીએ છીએ, પણ તમે ગાંધીનગરના સચિવાલયમાં આંટો મારો કે કૈલાસનાથન જ સુપર સીએમ હતા.
બિલકુલ. હમ હમ.
ભૂપેન્દ્રભાઈ તો ખાલી બુદ્ધિપૂર્વકના દેખાવમાં ગણાય. એની પહેલા પણ વહીવટી તરીકે તમે જુઓ તો સીઆર પાટીલ એ પણ સુપર સીએમ હતા.
યસ.
અને અત્યારે પણ તમે જુઓ, અત્યારે પણ સીઆર પાટીલ પછીથી તમને હર્ષ સંઘવી તમને જોવા મળે, એટલે તમને ક્યાંય ભૂપેન્દ્રભાઈ પટેલ જોવા મળતા નથી.
પણ સર અહીં જી જી.
તો સવાલ એ છે કે વાતમાં કઈ દમ નથી સરકારમાં, એટલે અધિકારીઓનું રાજ છે અને એ અધિકારીના રાજથી આખી ગુજરાતની પ્રજા ત્રાહિમામ પોકારી ગઈ છે.
નથી. હમ
એટલે રાહુલ ગાંધી કહે છે પ્રજાના રિસ્પોન્સ જોઈને rajkot ઈ ભારતીય જનતા પાર્ટીનું કેન્દ્ર કહેવાય, હબ કહેવાય, એપિસેન્ટર કહેવાય, ઉદ્ગમ સ્થાન કહેવાય.
હમ.
એવા rajkotમાં જીગ્નેશ મેવાણી નામના કોંગ્રેસના એક ધારાસભ્ય બંધનું આહવાન કરે અને આખું rajkot જડબે સલાક બંધ રહે. બંધ તો રહે, કોંગ્રેસે બંધ પડાવવાની કોશિશે હાથ જોડીને કરી એટલી કોઈ પથ્થરમારો ન કર્યો, પણ ભારતીય જનતા પાર્ટીની ભગીની સંસ્થા જેને કહી શકાય, ચેમ્બર ઓફ કોમર્સથી માંડીને બધું, એ બધા વ્યાપારી સંગઠનોએ પણ પોતે એક લેટર હેડ ઉપર જાહેર કર્યું કે અમે બંધને સમર્થન આપીએ છીએ.
યસ. હમ
એનો અર્થ એમ છે કે આ બદલાવ જે છે, ચેન્જ, માઇન્ડ ચેન્જ થઈ રહ્યું છે લોકોનું. જે ભારતીય જનતા પાર્ટી ઉપર લોકો ઓળઘોળ હતા એ લોકોને હવે એમ થઈ ગયું કે આ તો નઠારા લોકો છે, આને ક્યાંય માનવતા જેવી ચીજ.
હમ
અહીંયા અમારે જ્યાં ટીઆરપી કાંડ બન્યો, 30 30 27 28 બાળકો ઓફ થઈ ગયા, બધા નિર્દોષ લોકો એમાં મરી ગયા. તમે વિચાર કરો, કોઈ કોઈના ખરખરે નથી ગયો. આ કોર્પોરેટરને હું ધોઈ પીવા, rajkotના કોર્પોરેટરોને, rajkotના ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીના ધોઈ પીવા, એના સંસદ સભ્યોને ધોઈ પીવા, નેતાઓને ધોઈ પીવા, 4-4 લાખ રૂપિયા એક એક લાશ દીઠ આપીને વયા ગયા. અને એણે પોતે 400-400 કરોડ રૂપિયા બનાવ્યા.
હમ.
અહીંયા જે કોર્પોરેશનમાં જી
સર, પણ અહીં બે વસ્તુ એ પણ સમજવી છે, રાહુલ ગાંધીનું આ નિવેદન જે તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે ભાજપને ઇન્ડિયા ગઠબંધન હરાવશે, પરંતુ અહીં ભારતીય જનતાની સ્પેશિયલી આપણે વાત કરીએ તો આપણે સૌ કોઈ જાણીએ છીએ કે આરએસએસ સાથે ડખા ચાલી જ રહ્યા છે, ઇન્ટરનલ કોન્ફ્લિક્ટ છે અને બીજી બાજુ ભારતીય જનતા પાર્ટીના અંદર પણ ઇન્ટરનલ કોન્ફ્લિક્ટ એટલી હદ સુધી વધી ગઈ છે કે હવે એ ઉડીને આંખે વળગી રહી છે, કારણ કે કહેવાય છે ને કે જો સાથ ધ બહોત ખાસ ધ વો અબ સામને હૈ. એટલે ભાજપના જ નેતાઓ હવે તેમના જ પક્ષના નેતાઓ વિરુદ્ધ હવે સામે સામે આવી ગયા છે. તો આવી પરિસ્થિતિમાં રાહુલ ગાંધીનું આ નિવેદન, ભાજપને ઇન્ડિયા હરાવશે, શું ફ્યુચર થોડું મજબૂત લાગી રહ્યું છે ખરી?
બિલકુલ બેન, હું એ જ વાત કરું છું કે હવે ભાજપને એક તો પ્રજા એન્ટી ઇન્કમ્બન્સી, કે પ્રજામાં પણ એક ભાજપ વિરોધી વાતાવરણ પ્રગટી ગયું છે, નંબર 1.
હમ હમ
નંબર 2, ભારતીય જનતા પાર્ટીમાં જે અસંતોષ શબ્દ તમે વાપરો છો, એ અસંતોષ ખરેખર શું છે ખબર છે?
હમ
ઓરિજિનલ ભારતીય જનતા પાર્ટીના જેટલા લોકો છે, જેણે પાયાથી માંડીને અહીંયા શિખર સુધી ભાજપને પહોંચાડ્યો, એણે એમાં એની કાયા પોતાની હોમી દીધી, એની પેઢીઓ હોમી દીધી, એનું સર્વસ્વ હોમી દીધું અને ભારતીય જનતા પાર્ટીને અત્યાર સુધીમાં સત્તા સ્થાને બિરાજો. એ લોકો હાંસિયામાં છે. અને અત્યારે જે લોકો સત્તા ઉપર છે એ બિલાડીના ટોપની જેમ ફૂટી નીકળેલા છે.
હમ
એ બધા એનું કોઈ બીજું લાંબુ યોગદાન નથી.
હમ
એ તો સીઆર પાટીલની ગુડ બુકમાં આવો એટલે અત્યારે તમે બધું તમે સામ દામ દંડ ભેદથી તમે ત્યાં ગોઠવાઈ જાઓ એટલે તમારા બારે મેઘ ખાંગા થઈ જાય. એટલે ભારતીય જનતા પાર્ટીમાં અસંતોષ એનો છે કે ભાઈ ગઈકાલથી જે લોકો આવ્યા છે, જેને હજી ભારતીય જનતા પાર્ટીની મૂળ વિચારધારાનો ખબર નથી, એ લોકો અત્યારે શીર્ષ સત્તા સ્થાને છે અને હાહાકાર મચાવે છે અને કરોડો રૂપિયામાં પાછા આળોટે છે.
હમ હમ
અને અમે એટલે કે જે ભારતીય જનતા પાર્ટીના મૂળ લોકો હતા, જે અટલ બિહારી વાજપેયીએ મહાન આપણે મુંબઈની ચોપાટી ઉપર 1984ની આળેગાળે જે 80માં જ્યારે ભાજપની સ્થાપના કરી ટૂંકમાં, ત્યારે શું હતી વાત કે અંત્યોદયનો ઉત્કર્ષ, છેવાડાના લોકોનું કલ્યાણ કરવું એ ભારતીય જનતા પાર્ટીની પ્રાયોરિટીમાં રહેશે.
હમ
આપણે સત્તા મેળવશું તો પણ એ સત્તાને ટ્રસ્ટીશીપથી ભોગવશું, માલિકી ભાવથી નહીં, એક સાક્ષી ભાવે ટ્રસ્ટીશીપથી કે ભાઈ આ પ્રજાની મિલકત છે, આપણે ખાલી ચોકીદાર કે રખોપા છીએ, આપણે પ્રજા આમાંથી કઈ મેળવવાનું રહેતું નથી.
હમ હમ
અને મા ભારતીને પરમ વૈભવના શિખર પર પહોંચાડવાની વાત હતી, એટલે કે મહાસત્તા બનાવવાની. હવે આજે ત્રણ સદગુણો છે એ અત્યારે કમસે કમ ગુજરાતને લાગે વળગે ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટીમાં rajkot સહિતના એકમ જે છે સંગઠન કહેવાય એમાંના તો ભાગ્યે જ ક્યાં જોવા મળે છે. અહીંયા rajkot નું સંગઠન તમે જુઓ છો, પ્રત્યેક એક એક નેતા ઉપર 200 200 500 500 કરોડના કૌભાંડ કર્યા હોય એના આક્ષેપો છડે ધાડ થઈ રહ્યા છે અને એના કોઈ રદિયો આપતા નથી. રદિયો નથી આપતા એનો અર્થ એમ છે કે મુખ સંમતિ છે. તો સવાલ બેન એ છે કે રાહુલ ગાંધીએ એટલા માટે નથી કીધું કે એને આ બધી, એને જીગ્નેશ મેવાણીએ બ્રીફ કર્યું છે. આપને કહી દઉં, rajkot માં ટીઆરપી કાંડ થયું, rajkot સજ્જડ બંધ રહ્યું, એ ઐતિહાસિક ઘટના છે.
હમ
કારણ કે ભારતીય જનતા પાર્ટીનું હબ ગણાય એમાં પણ જો આવી રીતે બંધ રહેતું હોય તો એ પ્રજાનો બદલાવ સૂચવે છે.
હમ
તો જીગ્નેશ મેવાણીએ રાહુલ ગાંધીને લેપટોપ પર લાઈવ વાત કરાવી હતી અને જેટલા પણ પીડિતો છે એની જોડે પણ વાત કરાવી હતી રાહુલ ગાંધીની. અને પછી જે બ્રીફ કરવામાં આવ્યું, ભોપાલમાં મિટિંગ હતી જીગ્નેશ મેવાણીને કોંગ્રેસ લોકોની, તો ત્યાંથી પણ એણે બ્રીફ કર્યું બધું રાહુલ ગાંધીને કે ભાઈ માઇન્ડ ચેન્જ થઈ રહ્યું છે ગુજરાતમાં, લોકોને હવે ભારતીય જનતા પાર્ટી અત્યારની કમસે કમ જે છે એનાથી લોકો ઉબકા આવી ગયા છે, હવે ધરાઈ ગયા છે.
હમ
સારો વિકલ્પ જો આપણે આપીએ, કારણ કે કોંગ્રેસ ઉપર ઓળઘોળ નથી લોકો, અને કોંગ્રેસ પર એની જો જૂની પુરાણી કોઈ ચીજ યથાવત રાખશે કે ભાઈ જૂથવાદ, ટિકિટની વહેંચણીમાં ઘાલમેલ, અને પછી કોઈ પણ એક પોલિટિકલી ગેમમાં પણ કેવું પ્રજા વચ્ચે નહીં રહેવું, ઓફિસ પોલિટિક્સ, પેલેસ પોલિટિક્સ, એવું બધું જો એ જૂની ને જૂની પ્રથામાં રહેશે તો કોંગ્રેસનું દળદર નહીં ફીટે. પણ કોંગ્રેસ જિજ્ઞેશ મેવાણીના કારણે અત્યારે rajkot ને સૌરાષ્ટ્રની લાગે વળગે ત્યાં સુધી વાત કરું છું, એને કારણે હવે કોંગ્રેસ એક તો સજીવન થઈ ગઈ, પહેલી વાત તો એ સજીવન થઈ ગઈ, એટલું જ નહીં સક્રિય પણ થઈ ગઈ, અને એનાથી ત્રીજું લોકોના હૃદયમાં થોડુંક સ્થાન મેળવ્યું છે.
હમ
એ બહુ મોટી વાત છે બેન, કે લોકોમાં કોંગ્રેસ એમ બધા માનતા હતા, કોંગ્રેસ એટલે જેમ સાપ કાચલી ઉતારી નાખે એમ ગુજરાતની પ્રજાએ કોંગ્રેસને ઉતારી નાખી હતી, ક્યાંય હતું જ નહીં કોંગ્રેસ ચિત્રમાં જ.
હમ
એને બદલે અત્યારે કોંગ્રેસ પ્રત્યે લોકોને કૂણું વલણ દેખાવા મળી રહ્યું છે. એ એમ સૂચવે છે કે જો કોંગ્રેસ બિલકુલ નિષ્પક્ષ અને એકદમ દાગ વગરના એવા શ્રેષ્ઠ સુશિક્ષિત એવા જો ઉમેદવારોને મૂકશે બજારમાં, એટલે કે કોઈ પણ ચૂંટણીમાં, તો અવશ્ય એને ફેર પડવાનો.
બલકે જો જૂથવાદમાં રહી જાય કે વળી પાછો ખેંચાતાણીમાં રહી જાય, જ્ઞાતિવાદમાં રહી જાય અને જેમ તેમ ટિકિટને પૈસા દઈને જે વેચવાના આક્ષેપો થાય છે એવું બધું જો થાય તો જુદી વાત છે. પણ જેમ કે જીગ્નેશ મેવાણી ઈ ક્યાં માસીનો છોકરો છે, આખા ગુજરાતમાં અત્યારે સૌરાષ્ટ્રમાં ઉપડે ઉપડતો નથી જણ, તો શું કામ? કારણ કે એની પ્રત્યેક વાત લોકોના હૃદયને સ્પર્શે છે કે ભાઈ ટીઆરપી કાંડ એટલે કે રાજકોટનો જે અગનકાંડ ખેલાણો છે એમાં મૂળ એના જે આકા છે એટલે કે આ કાંડના દોષિતો છે એવા ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓને સરકાર બચાવી રહી છે. એસઆઈટી નિમી, તો એસઆઈટી પણ બોગસ છે. હાઈકોર્ટે સ્વયં એની ટીકા કરી કે આ ડિંડક બંધ કરો એસઆઈટી નો, આમાં કઈ દમ નથી. પછી સત્યશોધક સમિતિ રચાણી.
Yes.
તો જીગ્નેશ મેવાણીએ કોંગ્રેસ પક્ષ અને પ્રજામાં કોંગ્રેસ પ્રત્યેનું વલણ એ બેયને ભયંકર હદે જાગૃત કર્યું છે. એટલે રાહુલ ગાંધી કહે છે કે આપ લીખ કે રહીએ. અને હજી તો ચૂંટણીને બહુ વાર છે, હજી હમણાં જ તો ચૂંટણી ગઈ છે હવા દોઢ વર્ષ પહેલા, એટલે હજી 3 3.5 વર્ષ જેવું છે આમ જુઓ તો વિધાનસભાની ચૂંટણીને. તો કોંગ્રેસ પાસે બહુ જ સારો સમય છે અને એ સમયનો જો એ સદુપયોગ કરે અને આ પ્રકારના સંવેદનશીલ મુદ્દાઓ અથવા તો પ્રજાને સ્પર્શતા કોઈ પણ મુદ્દાઓ એને આ રીતે પ્રજાની ભાગીદારી સાથે, પ્રજાને સાથે રાખીને જો એ પ્રજા લડત ચલાવે તો અવશ્ય કોંગ્રેસ જે છે એ બેઠી થવાની અને ભારતીય જનતા પાર્ટી માટે પડકાર થવાનો.
Yes.
એટલે જ રાહુલ ગાંધીએ કીધું કે આપ લીખ કે રખીએ કે કોંગ્રેસ ગુજરાત ભી જીતેગી.